જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણે તમારા માટે વેન્યુ લઈને આવીએ છીએ. Hyundai કંપનીની વેન્યુ છે, one dot four C R D I M T S X વર્ઝનની venue ગાડી લઈને આવીએ છીએ, એ પણ ડીઝલ એન્જિન કાર હો મિત્રો. ગાડીમાં કાંઈ ન ઘટે તેવી ગાડી, પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, ફૂલ જવાબદારી સાથે આ વેન્યુ આપી દેવાની છે, વેચી દેવાની છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર ને વીસનું મોડલ છે, ડીઝલ એન્જિન કાર છે. ફૂલ જવાબદારી સાથે આ વેન્યુ આપી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે આ Venue Car ખરીદવી હોય, મોડલ બે હજાર વીસનું મોડલ છે અને સેકન્ડ ઓનરમાં ગાડી રહેશે. Venue C R D I M T S X version છે. ફૂલ જવાબદારી સાથે વેન્યુ આપી દેવાની છે. મિત્રો તમારે વેન્યુ ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે વેન્યુ ખરીદવી છે, ગાડીના માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ વેન્યુ ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે માલિકના નંબર મળશે સત્તાણું બે ઓગણએંસી સત્તાવન પાંચ સડસઠ, તે ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી શકો છો અને વેન્યુ ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં જ માલિકના કોન્ટેક નંબર મળી રહેશે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી છે, ગાડીના કિંમત વિશે વાત કરું તો કિંમત રાખેલ છે આઠ લાખ અગિયાર હજાર રૂપિયા. વેન્યુ ડીઝલ કાર રહેશે મિત્રો, ગાડી કમ્પ્લીટ છે, પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી. તમારે જો વેન્યુ ગાડી ખરીદવી હોય ને તો માલિકના નંબર તમને વિડીયોના નીચે મળશે અને ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ વેન્યુ ગાડી તમને અમરેલી જિલ્લામાં જોવા મળી રહેશે. પ્રોપર કુંકાવાવ જોવા મળશે અમરેલી જિલ્લામાં. તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જઈ શકો છો. અને વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં જ માલિકના નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરી શકો છો અને વેન્યુ ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. જીજે સત્યાવીસનું રજિસ્ટ્રેશન રહેશે, ટાયર કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. ફૂલ જવાબદારી સાથે વેન્યુ આપી દેવાની છે, વેચી દેવાની છે. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.